તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. આજે આવી ગયા આપણે જામનગર. જામનગર બધા બેઠા ઈ. એક આવડો આ હે, એક આવડો આ હે અને આવી ગયા આપણા ઘૂઘરા. તો હાલો, ઘૂઘરા ખાવા હોય તો.
પાલટી પાલટી, ઘૂઘરા પાલટી.
હાલે, હાય કર, હાય કર આમ.
હાય ગાઈસ, લાઈક કરજો.
તું કર હાય.
હાય, લાઈક કરજો ભાઈ.
હેલો મિત્રો, આવી ગયા ઈ રખડવા. આ બધા, આ એક આ મારા મામા છે, એક આ જો આમ ભાગે આગા આગા દેખાય. આ રહ્યા ત્રણ જણા ગયા તા રખડવા, હવે જઈ પાછા ઘરે. હાલો તો ઘરે જઈને મળી. હાલો મિત્રો, આપણે પોગી ગયા ઈ ઘરે, બેઠા ઈ. આ જો ડોકાઈ ડોકાઈ જોવે. એક આ બેઠા હે અને સવારે 5 વાગે જવાનું હોય. શું કરશી ભાઈ? 5 વાગે જવાનું, શું કરશી?
સુઈ જઈએ હવે.
સુઈ જવું. મિત્રો, આવી ગયા આપણે મેળી ઉપર અને હવે હુવાની તૈયારી કરી, કારણ કે આપણે સવારે વહેલું 5 વાગે જવું હોય. તો હવે હુઈ જાય. તો જોઈએ આપણે મામા શું કરે, બારીએથી જોઈએ. આ જોઈ લ્યો, જો આટા મારે જો રૂમમાં. આમથી દેખાડું હો. જો, શું કરો? હે, આ જવાબ નથી દેતા. શું કરો? જો હુઈ ગયા, જો થાકી ગયા. રિક્ષા તો પોતે હાંકશે નહીં સવારમાં, રિક્ષા તો આપણે જ હાંકવાની છે. તો આ જો લાંબા થઈને હુઈ ગયા. હું એ સવારે રિક્ષા હાંકવાની છે? હલો.
રિક્ષા જ હાંકું છું અત્યારે.
એ એમ કે અત્યારે રિક્ષા જ હાંકવું એમ. તો એમનો છોકરો હૂતો હે જો. તો આપણે હુઈ જાય હવે, સવારે જવાનું 5 વાગે. તો હજી મામી તો આવ્યા નથી, હોસ્પિટલે ગયા હે, તો એ આવશે પછી આપણે સવારે 5 વાગે જાહી. તો હાલો હવે હુઈ જાય. બ્લોગ વિડીયો નાનો હોય, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એ આ ક્યાં કરવાની? પાછા ભાગી જાય. તો હાલો મિત્રો, હવે હુઈ જાય. 11:30 થયા, સવારે 5 વાગે જવાનું છે. તો આપણે જવાનું પડધરી, મામા જાય રાજકોટ. મામાની રિક્ષા પડી છે પડધરી, તો અહીંયાથી એ લોકો રાજકોટ જાહે અને હું પડધરી ઉતરી જઈશ. ત્યાંથી પછી ઘરે હાલ્યો જઈશ. અને એટલે આ વ્લોગ વિડીયો તો બહુ નાનો છે, તોય હલાવી લેજો. આ પહેલો પહેલો વ્લોગ છે, આપણને આવડતું નથી, અઠે ગઠે બનાવી તોય બનાવી. સપોર્ટ કરજો થોડો ઘણો, એટલે આવો નવો વિડીયો બનાવવાની અમને બહુ મજા આવે. સબસ્ક્રાઈબ કરજો. હમણાં થોડાક શોર્ટ વિડીયોમાં સારા વ્યૂ આવે તો આપણને થોડીક મજા આવે, તો આપણે વ્લોગ બનાવી. તો સારું, હાલો બધાને બાય બાય.